મહાનગર અમદાવાદમાં દેખાશે દિવાળીની રોશની. શહેરને શણગારવામાં આવશે રંગબેરંગી લાઇટોથી. 15 દિવસ સુધી શહેરમાં આવેલા ફ્લાયઓવર બ્રિજ, અંડરપાસ અને સરકારી ઇમારતોને રોશનીથી સજાવવામાં આવશે. Ahmedabad મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો છે કે 12 ઓક્ટોબરથી 27મી ઓક્ટોબર સુધી શહેરને શણગારવામાં આવશે, જેની પાછળ અંદાજે 3 કરોડ જેટલો ખર્ચ માનવામાં આવી રહ્યો છે. તહેવારો દરમિયાન આરોગ્ય વિભાગને પણ સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. માવો, મીઠાઈ અને પનીરના નમૂના લઈ સેમ્પલ ચકાસણી કરવા આદેશ કરાયા છે. અખાદ્ય ખોરાક નાગરિકો સુધી પહોંચતા પહેલા નાશ કરવા કામગીરી સોંપાઈ છે.
સમગ્ર અમદાવાદને આપણે વાત કરીએ કે દિવાળીના તહેવારો દરમિયાન નવું રૂપ આપવામાં આવશે. તદુપરાંત જે રોડ છે, મુખ્ય રોડ ચાર રસ્તા, એને ઝીબ્રા ક્રોસિંગથી, તદુપરાંત સાઇનેજીસ, કેટાઈ, આ તમામ બાબતો જે ટ્રાફિક રિલેટેડ જે છે એ પણ આપણે વાત કરીએ કે એ રોડને પણ એ પ્રક્રિયા એટલે કે સફેદ પટ્ટા મારવાના હોય, બ્લેક અને યલો સેન્ટર વર્કને કલર કરવાના હોય. આમ દિવાળીના તહેવારો દરમિયાન સમગ્ર મહાનગર એક નવું રૂપ ધારણ કરે એ માટેના પ્રયત્નો આવનાર દિવસમાં કરવામાં આવશે અને રોશનીથી સમગ્ર શહેરને શણગારવામાં આવશે, જેની અંદર ઓવરબ્રિજો, અંડરબ્રિજો, નદીના ઉપરના આવેલા તમામ બ્રિજો, સર્કલો, આ તમામને રોશનીથી શણગારવામાં આવશે.